કે નીંદર મીંદર એને ઉડે એમ નથી. કે પેલા એને મેગી બનાવીને પછી એને લેસન કરીશું. કોક કોક સેમ તો હજી પાકેલા. ખાવાનું મન તો બહુ થઈ છે, પણ શું કરો, વેકેશન ખુલ્યું ને તે પછીનો પહેલો રવિવાર છે એટલે મજા આવે. ગુડ મોર્નિંગ મિત્રો, મારા નવા વ્લોગમાં સ્વાગત છે તમારું બધાને. જય શ્રી રામ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં. અત્યારે વાગી ગયા સવારના 9:30 અને વેકેશન ખુલ્યું તે પછી પહેલો રવિવાર છે એટલે વ્લોગ લઈને આપણે આવી ગયા છીએ અને <clears throat> નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. હજી નાસ્તો કરવાનો બાકી, પણ પેલા છે ને આપણે જો લાગ્યું છે ત્યાં પેલા સાફ કરી નાખે, ટ્યુબ ને એવું બધું સોપડી દે. એના હાટું પેલા ગરમ પાણી જ કરવું જોઈએ. રવિવાર છે એટલે આપણે વ્લોગ બનાવીએ છીએ, બાકી તો કાંઈ ભણવાનું હોય તો વ્લોગ તો કાંઈ બનાવી ન વાગે. અને જે લાગ્યું છે ને એ હજી એને થોડુંક છે, હજી મટ્યું નથી. સંપલા કે પહેલાં તો ઉઘાડા પગે નિશાળે જવું પડે ને ઘરે એમનેમ રહેવું પડે, તો હજી થોડાક દી લાગશે હજી મટવામાં. પછી સંપલાને એવું કરવા માટે પછી કંઈ વાંધો ન આવે. તો અત્યારે ગરમ પાણી આપણું થઈ જાય એટલે સાફ કરી નાખીને ટ્યુબને એવું બધું પાછું સોપડી દે. ફાઇનલ ગરમ પાણી થઈ ગયું ને લઈ લેજો. આમાં બુડબુડિયા બોલવા માંડ્યા. ટ્યુબ સોપડી દીધી ને જેને નાસ્તો કરવાનો બાકી છે, નાસ્તો કરવા બેસી ગયા ને ખાઈ લઈ સવારમાં આપણે પેલા.
A few moments later.
વાગી ગયા અત્યારે બપોરના 12:30 અને હવે આપણે એને જમી લઈએ. આમ આમ ટાઈમ નીકળી ગયો, બધા નાસ્તો કરીને પછી મોબાઈલ જોયો હતો અને જમી લઈએ અત્યારે, કેમ કે 12:30 વાગી ગયા, ઘરે કોઈ છે નહીં, બધા ગયા વાડીએ, હું એકલો હોઉં અને દાદા હે, બસ બે જ છે. જમવા બેસી ગયો ને જમવામાં રીંગણા બટેટાનું શાક, રોટલો અને રોટલી ખાઈ લો, પછી મળું તમને. જમી લીધું હોય ને અત્યારે એને હવે ઘડીક વાર બપોર અસર થઈ ગયો ને આપણે ઘડીક વાર સુઈ જાય, કેમ કે રવિવારની રજા છે, આજે સુવા મળે, બાકી નિશાળે કંઈ મળે નહીં, તો સુઈ જાય અને પછી મળું તમને મોડકથી પાછો.
2 hours later.
3 વાગ્યાનો ચા આવી ગયો અને આપણે એને પીવો પડે એમ જ છે, બાકી નીંદર મીંદર એને ઉડે એમ નથી. પછી લેસન કરવું છે. મિત્રો વાગવામાં થયા કેટલા અત્યારે? 4:45. અને અત્યારે એને ભૂખ લાગી તો બનાવી લે મેગી. જો આ આપણી મેગી, કેમ કે પેલા એને મેગી બનાવી લઈને પછી એને લેસન કરીશું, કેમ કે ભૂખ બહુ લાગે ઘરે હોય ને એટલે.
कौन है ये लोग? कहां से आते हैं?
પેલા હાલો મેગી બનાવી લઈ. પેલા લઈ લી તપેલી આપણી. હા ભલે પાણી.
આપણે તેલ બેલ કંઈ નાખતા નથી, આપણે નકરી પાણીમાં મેગી બને, કેમ કે તેલવાળી ડુંગળીને એવું કંઈ ખાતો નથી ને લાગ્યું એટલે તેલ પછી એમાં ઓલું કરવું પડે ને, એટલે મજા ન આવે, એટલે ડાયરેક્ટ પાણીથી જ બનાવી નાખી.
Yeah. Please tell me that I can't, that I won't, that I fail, that I'll never make it out, yeah. Please tell me all the bad, never good, fill my head full of every single doubt, yeah. Please say any negative thoughts, I pop off when I hear people say I cannot. I get off to the thought of proving everyone wrong, I won't stop to the top, so you better back off and get lost. I'ma stay loud, stay proud, never running out, never.
Finally છે ને આપણી મેગી બની ગઈ અને હવે ખાઈ લઈએ. અને તમને તે પેલા બ્લોગ બનાવ્યો હતો ને એમાં મેગી જ દેખાય છે અને આમાં મેગી જ દેખાય. તો મેગી આપણે ભાવે, ક્યારેક ક્યારેક ભૂખ લાગે એટલે ખાવી પડે. તો આને પેલા મેગી ખાઈ લઈએ આપણે. મેગી ખાઈ લીધી ને હવે છે ને આપણે લેસન કરવા માંડી, કેમ કે કાલે હવે નિશાળે જવાનું થઈ જશે. તો આપણે એને પહેલાં લેસન બેસન કરી લઈએ, નકર કાલ પછી નિશાળે જવાનું થાય પછી કે ભેગું થાય નહીં લેસન, કાલે બતાવવાનું હોય. તો અત્યારે આપણે લેસન કરવા માંડી. કયું કરવું હતું કરવું હતું એમ થતું હતું, પણ અત્યારે ઠેઠ વારો આવ્યો. હવે તો હવે ને લેસન કરી લઈએ આપણે. વેકેશન ખુલ્યું ને તે પછીનો પહેલો રવિવાર છે એટલે મજા આવે. અને રવિવાર છે તો લેસન તો આવ્યું જ છે, લેસન તો કરવું જ, ભણવાનું થઈ ગયું, લેસન તો આવે જ ને. રવિવાર ગમે વાર હોય લેસન આવતું રહે, રવિવારે આમ આવતા રહે. અને આપણે તો પાછું કંઈક વેકેશન હજી તો ઘણી વાર છે એ વેકેશનની. તો વેકેશન ખુલી ગયું થોડાક દી એવું લાગે, પછી તો કંઈ વાંધો નહીં આવે. રવિવાર રવિવાર આડો આવતો રહે, રજા આવતી જાય.
बात तो सही है।
ફાઇનલી લેસન બધું થઈ ગયું હોય અને કમ્પ્લીટ થઈ ગયું હોય. અને જામફળ જો આપણે કેટલા હવે કોક કોક સેમ તો હજી પાકેલા. ખાવાનું મન તો બહુ થઈ છે, પણ શું કરો, ખાઈ તો કાંઈ હગાય એમ છે નહીં. અને આપણે ગાડી જો પીડી કેદું ની એમનો છે, એ આખી ધૂળવાળી થઈ ગઈ, કેમ કે હકાણી જ નથી હમણાં કેટલા દી મહિનો માથે થઈ ગયું છે, હકાણી જ નથી. એકવાર લઈને ગયા દવાખાને ગયા તે મારા પગને બતાવવા, તો એકવાર લઈ ગયા હતા, બાકી હકાણી નથી. કેમ કે આપણે લાગ્યું છે જો આ પગ અહીંયા બ્રેક માથે આવે ને સરખો દબાય એટલે કંઈ મજા ન આવે. જામફળી હેઠે જોઈએ સાયો જાય રહ્યા, જો અહીંયા છે પાકેલું બે ત્રણ, જો અહીંયા છે એક, અહીંયા એક, અહીંયા શેકુની બાજુમાં અહીંયા ઘણા છે બધા. જો અહીંયા કેટલા છે, આપણે ખાઈ શકવાના કંઈ છે નહીં, શું ખોટા. આપણો આંબો જો હજી તો આવડો જ થયો છે, ઘણા કેટલા 2-3 વર્ષ થઈ ગયા, હજી બહુ વાર લાગશે કેરી આવવાની.
મિત્રો, આજનો વ્લોગ અહીંયા સુધી. બસ આ વ્લોગ અહીં પૂરો કરું છું. વ્લોગને લાઈક કરી દેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ખબર છે કે આજના વ્લોગમાં કાંઈ એટલું બધું આવ્યું નથી, કેમ કે લાગ્યું હોય તો આપણે કંઈ બહાર ન જઈએ, નકર તમને નવું નવું બતાડું. બસ ઘરે રહ્યા જ છે, બીજું કંઈ છે નહીં. તો આ વ્લોગ અહીં પૂરો કરું છું. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે નવા વ્લોગ સાથે. Bye bye.